જય સ્વામિનારાયણ. વહાલા સંતો, સંપ્રદાયના બધા જ સંતોને વંદન. પણ મારી વાત હાશી છે એટલે તમને કદાચ કડવી લાગશે, પણ સાસી હોય તો સંપ્રદાયના બધા સંતો હરિભક્તો સ્વીકારજો. સંપ્રદાયનું બંધારણ અત્યારે સરેઆમ તૂટી રહ્યું છે. વહાલા હરિભક્તો જાગો અને જવાબ માગો કે સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતો તમે તોડી રહ્યા છો, ભગવાન સ્વામિનારાયણની ઉપાસનાની અંદર તમે ભેદ કરી રહ્યા છો. વાલા ભક્તો, ક્યાં સુધી આ બધું આપણે ચલાવી લઈશું? ખોટાને સાથ આપશું તો ખોટા તો ધામમાં નહીં જાય, પણ વાલા હરિભક્તો, નિર્દોષ હરિભક્તો આપણે ધામમાં નહીં જાય. આ વાત યાદ રાખજો. જેટલા ખોટા ભેગું બેસશું, ખોટાને સાથ આપશું, એટલા જ ગુનેગાર આપણે પણ ગણાશું. અઢાર વર્ષ થતી નીચેનાને દીક્ષા અપાવી દેવી. વાલા હરિભક્તો બહુ વિચારજો. લોકોને તાગડ ધીના કરવા સિવાય કંઈ કામ નથી. પુખ્ત વયના થાય ત્યારે દીક્ષા અપાવો. માતા પિતાને પણ હું અરજી કરું છું કે તમારો દીકરો ત્યાગના માર્ગ ઉપર ચાલવા નીકળ્યો હોય તો ખૂબ ખૂબ વંદન છે તમારી ધન્યતાને, પણ એમની ત્રીસ વર્ષ પૂર્ણ ન થાય ત્યાં સુધી દીક્ષા નહીં અપાવ અપાવતા, દેવા નહીં દેતા. એ દોષ આપણને પણ લાગશે. એટલે મહારાજે કીધું પુખ્ત વયના થાય પછી ત્યાગાશ્રમમાં દીક્ષા આપવી આચાર્ય મહારાજે. આ આ બધી બાબતોને તમે ભિન્ન રીતે વિચારો. રાકેશ પ્રસાદજી મહારાજને તો બધા આ લોકો કહે ને એમ જ કરવાનું છે. રાકેશ પ્રસાદજી મહારાજને આ લોકો જેટલું કહે ને એટલું જ કરવાનું છે, બાકી એને કાંઈ નથી કરવાનું. આ લોકો બોલાવે એટલું જ એને બોલવાનું છે. રાકેશ પ્રસાદજી મહારાજ પાસે કોઈ પાવર નથી આચાર્ય મહારાજ તરીકેનો. આ બધા હરિભક્તો સમજજો, આપ તો સુજ્ઞ છો, આપ તો જ્ઞાની છો હરિભક્તો.
એટલે ફરી ફરી કહેવાનું મન થાય કે આપણે સત્સંગી છીએ તો આપણે જવાબ માગવો પડશે. જવાબ નહીં માંગીએ તો એટલા જ ગુનેગાર આપણે ગણાશું. સંતો જેટલો આદેશ કરે એટલું જ આચાર્ય મહારાજને બોલવાનું, ઊંધી પરંપરા કરી નાખે આખી. નહીંતર ભગવાને આચાર્ય મહારાજશ્રીને કેટલો પાવર આપ્યો હતો કે તમારે બધાને આજ્ઞામાં વર્તાવાના. આ લોકોએ ઉલટું કરી નાખ્યું. આ વાત સાચી હોય તો જ તમે કોમેન્ટ બોક્સમાં હા પાડજો, નહીં ના પાડજો. સ્વામિનારાયણ ભગવાનનું આખું બંધારણ તોડી રહ્યા છે. જે એક કલમ તોડે એ બીજી કલમ પણ તોડી શકે. આવું મારા ગુરુ સદગુરુ નિત્ય સ્વરૂપ સ્વામી પહેલાં કહેતા કે જે એક કલમ તોડી શકે એ બીજી કલમ પણ તોડી શકે. આજ બધાએ ભેગા મળીને કલમ તોડી નાખીશ, માત્ર ને માત્ર જગતમાં પૂંજાવા માટે, વાહવાહી કરવા માટે. અને ત્યાગી થયા પછી એક રોગ બહુ મોટો લાગે પૂંજાવાનો, કે કદાચ હું ભગવાન હશું. મારા વાલા, ભગવાન વતે જ તમને લાખો હરિભક્તો તમારા શરણોમાં ઝૂકે છે. હમણાં તમે ભગવાનને છોડી ગયો તો એ કાંઈ નથી. એટલે ખોટા અભિમાનમાં નહીં ફરો. સ્વામિનારાયણ ભગવાનના સંતોષો, સર્વોપરી નારાયણના સંતોષો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ સર્વોપરી નારાયણે જે બંધારણ આપણને આપીને ગયા, જે બંધારણ બાંધીને ગયા, જે આજ્ઞાઓ આપણને કરી, જે ઉપાસના પદ્ધતિ આપણને સમજાવી, ભાઈ સંતો આ લોકમાં હોય જીવતા અને પોતાના ફોટા પૂજાવા આપી દે, મનાવા આપી દે, એ શું હૃદયમાં સ્વામિનારાયણ આપણે જાણતા નહીં હોય? બધું સ્વામિનારાયણ ભગવાન જાણે છે, પણ એ એના કાર્ય પ્રમાણે બધું કાર્ય થવા દે. જે જે કર્મ જે કરે એ ફળ મળશે, મળશે ને મળશે. ભલા ભક્તો, રહી વાત શિક્ષણ સંસ્થાઓની, કે આપણા વડતાલ દેશની અંદર કેટલા બધા ગુરુકુળો ચાલે છે, કેટલી બધી સંસ્થાઓ ચાલે છે, અને સમાજે આપેલા બધા રૂપિયા છે, કોઈ ઘરેથી નથી લાવ્યો. આ બધી શિક્ષણ સંસ્થાઓ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ રૂપિયા આપેલા છે મહિમાના ઓથે. મહિમા ખૂબ ગાયો મંદિરોનો, ખૂબ મંદિરોનો મહિમા છે જ, અને મંદિરો બાંધવા જ જોઈએ, પણ બાંધ્યા પછી એનો દસ્તાવેજ લક્ષ્મીનારાયણ દેવને નામે કરીને બોર્ડને સોંપવો જોઈએ.
આ એ ભગવાન સ્વામિનારાયણ કહેતા ગયા છે. આ તો લક્ષ્મીનારાયણ દેવનું ધન છે. તમે બધો ત્યાગ કરીને એક સ્વામિનારાયણ ભગવાનને પામવા માટે ભગવી સુંદડી ઓઢી છે. જ્યારે સાધુ થવા ઘરેથી નીકળ્યા ત્યારે કેવો વૈરાગ હતો, કેવી વાતો કરતા. જગત મિથ્યા અને પરમાત્મા સત્ય, જગત મિથ્યા અને પરમાત્મા સત્ય. અને આજે જ્ઞાની હરિભક્તો આપણે વિચારવાની જરૂર છે. આપણે આપણેથી જેટલું શક્ય થાય એટલું બોલવાની જરૂર છે. સંતોનો કોઈનું ખંડન નથી કરતા, આપણે કોઈનો દ્રોહ નથી કરતા, પણ સંતો જે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા વિરુદ્ધ ગયા છે ને એની વાતો છે આ. આજે કરોડો રૂપિયાના ગુરુકુળો ઊભા થયા. ભલા હરિભક્તો, આ ગુરુકુળોની અંદર બધા જ સમાજના લોકો ફ્રી ભણવા જોઈએ, ફ્રી ભણવા જોઈએ. સમાજ દેશ વિદેશની અંદર લાખો કરોડો રૂપિયા શિક્ષણ સંસ્થાને આપે છે, બરાબર? અને આ બધા જ રૂપિયા સંપ્રદાયના બધા જ હરિભક્તો આપે છે. ત્યાગી થઈને કોઈ ઘેરેથી પૈસા લઈને આવીને ગુરુકુળ નથી કર્યું. એક દાખલો જ બતાવો કે ફલાણા સ્વામીને ઘેરે પાંચસો વીઘા જમીન હતી અને એમના પરિવારે એમને ગુરુકુળ ઊભું કરી દીધું. આ દરેકે દરેક પોઈન્ટ આપણે વિચારવાની જરૂર છે. કેવળ ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને આ મહારાજની સાથે આ બધાને વાંધો છે એટલું પૂરતું જ નથી, કારણ કે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ બધું સત્ય કહે, બધું હકીકત કહે એટલે પેટમાં દુખે. બધા વંદનીય સંતોને વંદન કરું છું કે બધા જ ગુરુકુળોની અંદર હાવ સસ્તી ફી કરી નાખો. સમાજના અઢારે વર્ણના છોકરા ભણશે અને અહીંથી ભણીને ભણીને સંસ્કાર સાથે દેશ અને દુનિયાની અંદર જાહે ને તો સ્વામિનારાયણ ભગવાનની ઓર કીર્તિ વચ્ચે, ઓર કીર્તિ વચ્ચે, પાંદડે પાંદડે ભગવાન સ્વામિનારાયણનો સંકલ્પ છે ને પૂર્ણ થાય સંતો કહેતા. પણ ભાઈ મોટી મોટી પચીસ પચીસ ત્રીસ લાખની ગાડીઓ રાખવી, બબે અઢી લાખ રૂપિયા વર્ષની ફી લેવી અને એક બાજુ હરિભક્તો પાસેથી ઉઘરાણી કર્યા જ રાખવી સંસ્થાઓના નામે, મંદિરોના નામે. તંત્ર ઉઘરાણી કાયમ કરો તો બધા ગુરુકુળો તમે જો લક્ષ્મીનારાયણ દેવને માનતા હો, તમે લક્ષ્મીનારાયણ દેવની ગાદીને માનતા હો, તો એક વખત લક્ષ્મીનારાયણ દેવના નામે બધી સંસ્થાઓ કરી ગયો. સમાજ તમને વંદન કરે છે, કરતું હતું, આજે કરે ને કાલે કરશે. પણ માત્ર ને માત્ર સંસારી જીવનની અંદર લોકોને એમ હોય કે ભાઈ આપણે પાંચ દસ વીઘા જમીન હોય ને આપણું ઘરનું મકાન હોય તો આપણે ભવિષ્યમાં ચિંતા નહીં. પણ મારા વાલા સંતો, તમને તમને ત્યાગી થયા પછી તો ઓર લોભ લાગ્યો. પાંચ દસ લાખની મૂડી તમારા મંડળ માટે હોય તો એનો કોઈ દુઃખ નથી, એ તો પરંપરા છે. સંતો પાસે પરંપરા ચલાવવા માટે ધનની જરૂર પડે. પણ તમે તો લાખોની ગાડીઓમાં ફરો છો ને કરોડોની સંસ્થાઓ ઊભી કરી છે ને દર વર્ષે કરોડો રૂપિયા પાછા ઉઘરાવો છો. આ તમને કેમ નથી થતું કે લક્ષ્મીનારાયણ દેવને આપણે શરણે ધરી દઈએ? બધા જ મંદિરો, બધા જ ગુરુકુળ લક્ષ્મીનારાયણ દેવને તાબે કરો અને પછી સમાજની સામે બેસો. સમાજ તમને ઓર વંદન કરશે, ઓર વંદન કરશે કે ધન્ય છે એ સંતોને અને ધન્ય છે એ સંતોની માતાજીને કે જેણે આવા પુત્ર રત્નને જન્મ આપ્યો. પણ તમે રોજ કથા વાર્તાઓ કરી અને મહિમાના ઓથે લાખો રૂપિયા ભેળા કરી અને સંસ્થાઓ મજબૂત કરો અને વૈભવ વધારતા જાઓ. આ ત્યાગાશ્રમની રીત નથી ભાઈ. સ્વામિનારાયણ ભગવાન જોવે છે, બધું જોવે છે. બ્રહ્માનંદ સ્વામી રાજકવિ હતા, પણ સ્વામિનારાયણ ભગવાનની એક આજ્ઞાએ મહારાજને કે તમે બોલો ને હું ન થાય હે. મહારાજે કંતાન પહેરવાનું પ્રકરણ ચલાવ્યું હતું હે. શિયાળાની અંદર રેતીમાં બેહવાનું પ્રકરણ ચલાવ્યું હતું હે. આ શું હતું બધું? આ ભગવાન બધું ખોટું હતું? એ એ સમયે હતું, અત્યારે આ સમયે આ છે. તમે આવા હરિભક્તોને ઉઠા ભણાવવાનું બંધ કરો ભાઈ. આમાં તમે તો ધામમાં નહીં જાઓ, આ નિર્દોષ હરિભક્તો ધામમાં નહીં જાય. ફરી ફરીને પાછું આવવું પડશે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જઠરે શયનમ. એટલે હરિભક્તો, ભગવાને તમને જ્ઞાન આપ્યું છે, દિવ્ય દિવ્યતા આપી છે. તો જેટલું સંપ્રદાયની અંદર સાચી વસ્તુ હોય તો આવા નાના નાના વિડીયોના માધ્યમથી લોકોને સાવધાન કરજો. લક્ષ્મીનારાયણ દેવને તાબે જેણે જેણે મંદિરો કર્યા ને જેણે જેણે ગુરુકુળો કર્યા ને એ સંતોને લાખ લાખ વંદન છે ભાઈ. બાકી તમે આ દેવના ધનની કાયદેસર ચોરી જ કરો છો અને હરિભક્તોને ઉલ્લુ બનાવો છો. અને રાકેશ પ્રસાદજી મહારાજ તો ભાઈ તમે કોને એટલું જ બોલશે, નકર તો તમે એને કાલથી કાલ ગાદી ઉતારી ગયો. એ રાકેશ પ્રસાદજી મહારાજને ખબર છે કે હું જદી આ લોકોને ધાર્યું નહીં કરું તેથી બીજા જ દિવસે મને રજા મળી જાય. એ તો જાહેરમાં કહે છે.
કે અમે આશ્ચર્ય કાલ નથી. આ દરેક દરેક પ્રશ્ન સંપ્રદાયના ઊંડાણપૂર્વક સુજ્ઞ હરિભક્તો છો ભલા સંતો. સંપ્રદાયનું જેટલું કાંઈ ધન છે ને લક્ષ્મીનારાયણ દેવનું છે. સંપ્રદાયનું જેટલું કાંઈ ધન છે એ લક્ષ્મીનારાયણ દેવનું છે. લક્ષ્મીનારાયણ દેવને સોંપી ગયો. તમે ગાડી લઈને બહાર નીકળો તો લાખો હરિભક્તો તમારે પાછળ દોડે છે. આ શેના કારણે? આ દેવને કારણે. તમે દેવને આશરે બેઠા છો ને એને કારણે. એટલે દેવનું જે ધન આવે છે ને દેવને શરણે કરો વડતાલની અંદર. એટલે તો સ્વામિનારાયણ ભગવાને વડતાલની અંદર વહીવટકારો મૂક્યા, એ સમયે મૂક્યા હતા અને અત્યારે છે. તમે અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો અવગુણ કોઈ હરિભક્તોના કાનમાં નાખવાનો હોય બંધ કરો. પણ જે વસ્તુ તમે ચલાવો છો સંસ્થાઓ, એમાં દેવના નામે મહિમા ગાઓ છો, દેશ વિદેશની અંદર ફરો છો, લાખો કરોડો રૂપિયા ભેળા કરો છો, તો એ દેવને પાછા જમા કરાવો તો તમને માનનારા હરિભક્તોને ખબર પડે કે સંતો હાસા કોને કહેવાય. કે નકરી ધ્યાનની વાતો, નકરી જ્ઞાનની વાતો કરીને હરિભક્તોને નિસોવાનું ઉઠા ભણાવવાનું બંધ કરો મારા વાલા સંતો. તમને લાખ લાખ વંદન છે. તમે કાલે પૂજ્ય હતા, આજે સોના, આવતીકાલે રહેવાના, પણ ભગવાન સ્વામિનારાયણે જે કીધું એમ રહેવો ને તો જ ભગવાન ધામમાં લઈ જાય. બાકી જ્ઞાની આપણે ગમે એવડા હોય, અંતકાળે જ્ઞાન કાયમ નથી લાગતું. અંતકાળે તો કરેલા કર્મોની સીડી જ આપણને દેખાય છે કે આપણે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા કેટલી પાડી, એની ઉપાસના આપણે કેટલી કરી અને આજ્ઞા આપણે કેટલી તોડી અને ઉપાસનામાં કેટલો ફેર પડ્યો, બધું ભગવાન આપણને બતાવશે. એટલે સંતો ભગવાન સ્વામિનારાયણના બંધારણ પ્રમાણે જીવો. તમને ખૂબ ખૂબ વંદન, સંતોને ખૂબ ખૂબ વંદન. કોઈને રીં સડે ભાઈ તો આ તો સત્સંગ છે, ખોટું નહીં લગાડતા. મહારાજે કીધું કે સત્સંગનો ખપ હોય તો કોઈનો અવગુણ ન લેવો, એટલે કોઈ અવગુણ નહીં લેતા. અને અમે તો ધર્મકુળને માનનારા છીએ, અજેન્દ્ર પ્રસાદજી મહારાજના શરણોમાં છીએ. આ શરીરમાં જ્યાં લગી જીવ હશે ત્યાં લગી ધર્મકુળના શરણોમાં વંદન કરશું, મસ્તક નમાવશું. અને મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞામાં જે સંતો રહ્યા હોય, સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞામાં જે સંતો રહ્યા હોય ત્યાં અમે ઝૂકશું, બીજે ક્યાંય નહીં ઝૂકીએ. ખૂબ ખૂબ વંદન વડતાલ ધામના સંતોને.